ભરૂચના બિલ્ડીંગ કંન્ટ્રકશન અને મિઠાઈના વેપારીને ચેક રિટર્ન કેસમાં એક વર્ષની સજા. ભરૂચ શહેરમાં શેરપુરા મન્નત એપાર્ટમેન્ટમાં રહેતા મોહમ્મદ અબરાર મોહમ્મદ હનીફ અસામદી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન તેમજ મીઠાઈના ધંધા સાથે સંકળાયેલા છે, જેમને વર્ષ 2022માં 3 મહિનાના સમયગાળા દરમિયાન જુદા જુદા સમય ભરૂચના કતોપોર દરવાજા વિસ્તારમાં આવેલા પટેલ બ્રધર્સ એન્ડ એક્સ નામની કાપડનો વેપાર કરતી ભાગીદારી પેઢીમાંથી રૂપિયા 22,50,000ના ડ્રેસ મટીરિયલ કાપડનો માલ ખરીદ કર્યો હતો. તેની ચૂકવણી પેટે મોહમ્મદ અબરારે તેની પેઢી ફાતિમા કન્સ્ટ્રક્શનના બેંક ખાતાના ચાર ચેક કુલ રકમ 22,50,000ના આપ્યા હતા, જે તમામ ચેક આરોપીની બેંકે વણ ચૂકવ્યા પરત કરતા પટેલ બ્રધર્સ એન્ડ એક્સના ભાગીદાર મોહમ્મદ ઇલિયાસ સોડાવાલાએ એડવોકેટ મોહમ્મદ અશરફ ગાજિયાની દ્વારા આરોપી વિરુદ્ધ ચેક રિટર્ન અંગે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીના વકીલ મોહમ્મદ અશરફ ગાજિયાનીની દલીલોના આધારે આરોપી મોહમ્મદ અબરાર મોહમ્મદ હનીફ અસામદીને કોર્ટે તકરીરવાર ઠેરાવી એક વર્ષની કેદ અને ચેકની રકમ 22,50,000 વળતર પેટે ફરિયાદીને દિન 30માં ચૂકવી આપવાનો હુકમ કર્યો છે. જો આરોપી વળતરની રકમ ન ચૂકવે તો વધુ 6 માસની કેદની સજા ભોગવવાનો પણ આદેશ મજિસ્ટ્રેટ ભૂમિકા પલસાનિયા દ્વારા કરાયો છે.
અને બચાવ પક્ષ પોતે નિર્દોષ છે એ સાબિત નથી કરી શક્યા, જેથી નામદાર કોર્ટે એક વર્ષની સજા અને 22.5 લાખ રૂપિયા વળતર પેટે ચેકની રકમ ચૂકવવાનું ફરમાન કર્યો છે. હવે એમાં અમીનભાઈ જે ફરિયાદી છે એમનું કહેવું એવું છે કે ભાઈ, મને 2-2.5 વર્ષ પછી પૈસા મળે છે, તો એ તો મારી મૂળ રકમ જ મળી છે, તો એની ઉપર વધારાનું કંઈક વળતર જો કાયદામાં જોગવાઈ થતી હોય તો અમે એમને એવી સલાહ આપી છે કે આમાં તમે રિવિઝન કરી શકો છો. તો હવે એ જો વિચારીને રિવિઝન દાખલ કરવા માટે વાતચીત ચાલી રહી છે.